Hello friends, all in one channel પર તમારું સ્વાગત છે. તો આજે અમે કરવાના છે છાશ અને પાપડનું challenge. તો આપણે જોવાના છે કે સૌથી પહેલાં કોણ ફિનિશ કરવાનું છે. તો જે પીળી ટી શર્ટવાળી છે તે છે પ્રિયાંશી અને જે બ્લેક શર્ટવાળી છે તે છે ખુશી.
હાય. હાય.
તો હવે આપણે બે વચ્ચે challenge કરવાના છે કે સૌથી પહેલાં કોણ પાપડ ખતમ કરશે અને પછી છાશ. તો આપણી ગેમ સ્ટાર્ટ કરીએ. One two three. ચલો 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 ખુશીબેન, સાથે સાથે છાશ પણ સ્ટાર્ટ કરી નાખી છે. અરે વાહ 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 વાહ, પ્રિયાંશી, અરે વાહ, પ્રિયાંશી બેન તો બીજો પાપડ ચાલુ થઈ ગયો છે. વાહ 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 વાહ, જલ્દી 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 જલ્દી. પાપડની સાથે છાશ પણ ફિનિશ કરવાની છે. જલ્દી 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 જલ્દી. <laughs> પ્રિયાંશી બેને બાકી રંગ રાખ્યો. હા, જલ્દી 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 ખુશીબેન જલ્દી. પ્રિયાંશી બેન આગળ વધવા માંડ્યા છે. જલ્દી ખુશીબેન જલ્દી. આ પ્રિયાંશી બેને તો ગોટો વાળ્યો અરે ભરાઈ દીધો મોઢામાં. ભૂકો બી રહેવાના જોઈએ, બધું પૂરું થવા જોઈએ, એક એક વસ્તુ પૂરું કરવાનું છે. તો જોઈએ જોઈએ હવે કોનું પૂરું થાય છે. ઓય ઓ પ્રિયાંશી બેને ભૂકો રહી ગયો, ખુશી બેને પાપડ પૂરેપૂરા મોઢામાં ભરી દે. હવે બાકી રહી છે છાશ. હવે જલ્દી કોનું પૂરું થાય છે. પ્રિયાંશી બેનને હજી પાપડનો ભૂકો રહી ગયો છે થોડો, પણ હજી છાશ પણ બે જણાને બાકી છે. જોઈએ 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 કોનું પૂરું થાય છે. અરે વાહ વાહ, અરે વાહ, ખુશીબેન વિનર.
એ જીતી ગઈ.
એ પ્રિયાંશી બેન આમ ફરી જાઓ. પ્રિયાંશી બેન સેકન્ડ નંબર ઉપર આવે છે. ખુશીબેન, તમને કેવું ફીલ થાય છે?
ફર્સ્ટ નંબર પર. આમ લાગે તો છે, મને લાગ્યું હું હારી જઈશ, બટ જીતી ગઈ.
અચ્છા અચ્છા, વેરી ગુડ વેરી ગુડ. તો Friends, thank you મારો વિડીયો જોવા માટે.
Thank you.
તમને મારો વિડીયો જો પસંદ આવતો હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય, જય શ્રી કૃષ્ણ.